ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. 48 કલાક પછી સૂર્ય પર પડશે શનિની ખરાબ નજર. આ બે રાશિઓ પર રહેશે શનિદેવની દિવ્ય નજર. આ બે રાશિઓ પર આવશે સંકટના વાદળો. મિત્રો, તમને જણાવી દઈએ કે 48 કલાક પછી શનિની ખરાબ દ્રષ્ટિ સૂર્ય પર પડવાની છે, જેના કારણે કેટલીક રાશિઓ પર સંકટના વાદળો ઉપરાંત બે એવી ભાગ્યશાળી રાશિઓ છે જેના પર સૂર્યનું અમૃત બનશે. આ બે રાશિઓના ભાગ્યના દરવાજા ખુલશે. 48 કલાક પછી આ બે રાશિઓ પર શનિની ત્રીજી દ્રષ્ટિનો હુમલો થશે, જેના કારણે શનિ આ રાશિઓ પર લાંબા સમય સુધી ચાલશે. મિત્રો, આ વિડીયો અધૂરું ન છોડો, કારણ કે આ વિડીયો તમારા બધા લોકો માટે ખૂબ જ માહિતીપ્રદ બનવાનો છે. તમને બધા જાણો છો કે શનિ બ્રહ્માંડમાં એક એવો ગ્રહ છે જેને દેવોના દેવ મહાદેવે પોતે ન્યાયાધીશનું બિરુદ આપ્યું છે. શનિ જ એકમાત્ર ગ્રહ છે જે જાતકોના ખરાબ કાર્યો અને સારા કાર્યોની ગણતરી કરે છે. ઉપરાંત કર્મ આપનાર શનિદેવને મોક્ષદાયી પણ કહેવામાં આવે છે. શનિના શરણમાં નમન કરનાર ભક્તોને ભગવાન નારાયણના આશીર્વાદ મળે છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ દરમિયાન 48 કલાક પછી બ્રહ્માંડમાં એક જ્યોતિષી ઘટના બને છે. મિત્રો, શનિની ખરાબ દ્રષ્ટિ સૂર્ય પર પડવાની છે. સૂર્યના વૃષભ રાશિમાં ગોચર પછી શનિની સૂર્ય પર ત્રીજી દ્રષ્ટિ પડશે. જ્યોતિષમાં તે સારું માનવામાં આવતું નથી. શનિ અને સૂર્ય વચ્ચેનો સંબંધ પણ તંગ છે. 15 મેના રોજ સૂર્યનું ગોચર થવાનું છે. સૂર્ય હાલમાં મેષ રાશિમાં છે અને 15 મેના રોજ બપોરે 12:20 વૃષભ રાશિમાં ગોચર કરશે. વૃષભ રાશિમાં સૂર્યના ગોચરને કારણે મીનમાં સ્થિત શનિની સૂર્ય પર ત્રીજી દ્રષ્ટિ પડશે. શનિનું આ ગોચર જ્યોતિષમાં સારું માનવામાં આવતું નથી. સૂર્ય પર શનિની ખરાબ દ્રષ્ટિ પડવાથી વૃષભ સહિત બે રાશિઓ માટે મુશ્કેલ સમય આવી શકે છે. આ સમયે તમારી ધીરજની કસોટી થઈ શકે છે. આવી સ્થિતિમાં સાવચેત રહો. ચાલો વિગતવાર જાણીએ કે સૂર્ય પર શનિની ખરાબ દ્રષ્ટિને કારણે કઈ બે રાશિઓને પડકારોનો સામનો કરવો પડી શકે છે. આ બે ભાગ્યશાળી રાશિઓ છે જેમને શનિ મહારાજ કરોડપતિ બનાવવાના છે.
ચાલો જાણીએ તે રાશિઓ વિશે જેના પર શનિની ખરાબ દ્રષ્ટિ પડવાની છે અને તે બે રાશિઓ વિશે જેમને સૂર્ય ભગવાન અને શનિદેવના આશીર્વાદનો છાંયો મળવાનો છે. તો ચાલો જાણીએ તે કઈ રાશિઓ છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મહાદેવ જરૂરથી લખો, જેનાથી શનિદેવ મહારાજની અને મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે જેમને શનિની ખરાબ દ્રષ્ટિનો સામનો કરવો પડી શકે છે. પહેલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે 15 મેના રોજ સૂર્ય તમારી રાશિમાં ગોચર કરશે. શનિ મહારાજના સૂર્ય પર થતા દ્રષ્ટિ હોવાને કારણે તમારા જીવનમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, શનિની કુટિલ દ્રષ્ટિ સૂર્ય પર હોવાથી આ સમયે તમારા પારિવારિક જીવનમાં નાની નાની બાબતોમાં નિરાશ થવાની શક્યતા છે. ખાસ કરીને તમારા પિતા સાથેના સંબંધોને બગાડી શકો છો. શનિની કુટિલ દ્રષ્ટિ આ સમયે તમારા સંબંધોને બગાડશે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. તમારા ગુસ્સાને કાબુમાં રાખીને તમારા પરિવાર સાથે સારા સંબંધો બનાવવાનો પ્રયાસ કરો. તમારે અનિયંત્રિત ગુસ્સાથી બચવું પડશે. કેટલાક લોકો સાથે ઝઘડો થઈ શકે છે. શનિની કુટિલ દ્રષ્ટિ આવતાની સાથે જ વૃષભ રાશિના લોકો તમારી આર્થિક સ્થિતિમાં ઉતાર ચઢાવ શરૂ થઈ શકે છે. તમારે તમારા કામ પર ખાસ ધ્યાન આપવું પડશે. શનિની કુટિલ દ્રષ્ટિ તમારી આર્થિક સ્થિતિને ધીમી કરવામાં કોઈ કસર છોડશે નહીં. શનિની વક્રતાને કારણે તમને સ્વાસ્થ્ય સમસ્યાઓ થવા લાગશે. તમારા આહાર અને યોગાભ્યાસથી આ સમસ્યાઓ દૂર કરો અને સમયાંતરે તબીબી સેવાઓ લેતા રહો. નંબર 2, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે 48 કલાક પછી સૂર્ય પર શનિની વક્રતાને કારણે તમને આ સમયે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, તુલા રાશિના લોકો આ સમયે શનિના વક્રતાનો ભોગ બની શકે છે, જેના કારણે તમને તમારા કરિયરમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ રાશિના લોકોને કારકિર્દીના ક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
મિત્રો, પાંચમા ઘરમાં બેઠેલો શનિ અને આઠમા ઘરમાં બેઠેલો સૂર્ય આ સમયે તમારી ધીરજ અને ક્ષમતાની કસોટી કરશે. લોકો તમારા કામ પર નજર રાખશે, તેથી દરેક કામ સમજી વિચારીને કરો. આવી સ્થિતિમાં જો વ્યક્તિ દર શનિવારે શ્રી બજરંગ બાપાનો પાઠ કરે છે, તો શનિનો અશુભ પ્રભાવ ઓછો થઈ શકે છે. નંબર 3, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે 48 કલાક પછી સૂર્ય પર શનિની વક્ર દ્રષ્ટિ પડવાની શુભ અસર તમારા પર પડશે. મિત્રો, હા, આ સમય દરમિયાન તમને પિતા સૂર્ય અને પુત્ર શનિ બંનેના આશીર્વાદ મળશે અને આ સમય દરમિયાન સફળતાના દરવાજા ખુલવા લાગશે. કર્ક રાશિના જાતકો, 48 કલાક પછી તમારા જીવનમાં એક નવો તબક્કો શરૂ થવાનો છે. આ સમય શનિદેવના આશીર્વાદથી લાભદાયી રહેવાનો છે. 15 મેના રોજ કર્ક રાશિ લોકોને સૂર્યની આ ચાલથી લાભ થવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન તમારું જે પણ કાર્ય લાંબા સમયથી અટકેલું હતું તે કાર્ય સંપૂર્ણપણે સરળતાથી શરૂ થઈ શકે છે. 48 કલાક પછી તમારું નસીબ ચમકશે, તમારા સારા દિવસો શરૂ થવાના છે. નંબર 4, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે 48 કલાક પછી તમારા ભાગ્યના તારા ચમકશે, જે સૂર્ય દેવના અનંત આશીર્વાદથી તમારા બંધ ભાગ્યના તાળા ખુલી જશે. સૂર્ય પર શનિની દ્રષ્ટિ કુંભ રાશિના લોકો માટે પણ ફાયદાકારક સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન તમે તમારા વ્યવસાયમાં ઘણો નફો મેળવશો. આ સમય દરમિયાન તમે તમારા વ્યવસાયને આગળ વધારવામાં માટે ઘણી નવી યુક્તિઓ અજમાવશો, જેનાથી તમને ફક્ત નફો જ મળશે. તમે જે પણ મહેનત કરી હશે તેનું ફળ તમને શનિદેવ મહારાજના આશીર્વાદથી મળશે. પ્રમોશન અને પગારમાં વધારો થશે. જે લોકો લાંબા સમયથી લગ્ન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ આ સમય દરમિયાન સમાપ્ત થશે. મિત્રો, એમ કેવું ખોટું નહીં હોય, આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. મિત્રો, તમને આ વિડીયો, આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.